પોરબંદરના પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત કોંગ્રેસના દિગ્ગજ નેતા અર્જુનભાઈ મોઢવાડિયાએ ગત સપ્તાહે કોંગ્રેસમાંથી રાજીનામું આપી અને ભાજપમાં જોડાયા છે, ત્યારે પોરબંદરવાસીઓએ પણ તેમના આ નિર્ણયને હરખભેર વધાવી અને ખુશી વ્યક્ત કરી છે. ગુજરાત કોંગ્રેસના દિગ્ગજ નેતા અને પોરબંદરના પૂર્વ ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ ગત સપ્તાહે કોંગ્રેસમાંથી તથા ધારાસભ્ય પદેથી રાજીનામું આપીને ભાજપમાં જોડાયા છે. તેમના સમર્થનમાં કોંગ્રેસના જિલ્લાના અને શહેરના મુખ્ય હોદ્દેદારો સહિત કાર્યકરોના રાજીનામા બાદ રવિવારે અંદાજે 1000 જેટલા કાર્યકરોએ સામૂહિક રીતે રાજીનામા આપ્યા હતા અને તેઓ કેસરીયો કેસ પહેરી ભાજપમાં જોડાશે તેમ જાહેર કરવામાં આવ્યું હતું. મોઢવાડિયાનો આ નિર્ણય અનેક લોકો માટે ચોંકાવનારો હતો, પરંતુ મોટાભાગના શહેરીજનોએ તેમના આ નિર્ણયને હરખભેર વધાવી ખુશી વ્યક્ત કરી હતી અને આગામી સમયમાં પોરબંદરનો વિકાસ બમણા વેગે થશે તેવી પણ આશા વ્યક્ત કરી હતી. લોકોએ જણાવ્યું હતું કે સાચા માણસ ખોટી પાર્ટીમાં હતા અને મોટાભાગના શહેરીજનો, મહિલાઓએ એવું જણાવ્યું હતું કે તેઓએ અર્જુનભાઈને જ મત આપ્યો હતો, કોંગ્રેસને નહીં, અને લોકોએ અર્જુનભાઈ પસંદ હતા પણ કોંગ્રેસ નહીં. આથી તેઓએ લીધેલા નિર્ણયને સાચા સમયે લેવાયેલ સાચો નિર્ણય જણાવી આવકાર્યો હતો. જુઓ તેઓ શું કહે છે શહેરીજનો. નિપુલ પોપટ, Porbandar Times.
નમસ્કાર, મારું નામ સચિન મોઢા છે. હું નવા કુંભારવાડા, પોરબંદર, શેરી નંબર 10માં રહું છું અને અત્યારે જે હાલ જે પોલિટિક્સના જે અત્યારે ન્યૂઝ આવી રહ્યા છે કે અર્જુનભાઈ મોઢવાડિયા છે એ કોંગ્રેસ છોડી અને ભાજપમાં આવ્યા, તો એ અર્જુનભાઈએ બહુ સારો નિર્ણય લીધો છે, કારણ કે અત્યારે દેશમાં નરેન્દ્રભાઈ મોદીની સરકાર છે, ગુજરાતમાં પણ ભાજપ સરકાર છે અને અત્યારે એ વિકાસના કામ પોરબંદરમાં જે લેટ થતા હતા, ડિલે થતા હતા, તો હવે એ અર્જુનભાઈ એઝ એ માણસ તો સારા જ હતા, પણ પાર્ટી પણ હવે સારી, એને પાર્ટી પણ સારી આવી ગઈ, તો હવે એ પોરબંદરના વિકાસના કામ છે એ બહુ જોરશોરથી ચાલશે એવી મને આશા છે. Thank you.
મારું નામ અકબર હૈદર અલી, સાદીકોટ.
જે અર્જુનભાઈએ ભાજપમાં આવવાનો નિર્ણય લીધો કોંગ્રેસ છોડીને, એને શું તમને શું લાગે એ બાબતમાં?
જે પણ છે એ અત્યારે રાજકારણમાં ભાજપનું જ રાજ છે બધી બાજુ, એટલે જે વહેલા આવી ગયા હોત તો વધારે સારું હતું. પોરબંદરનો વિકાસ એટલો જલ્દી થાત. એક વેપારી તરીકે અને અર્જુનભાઈ પણ સમજ્યું છે અને જીતીને એમાં ગયા, એટલે એનું પણ ગૌરવ જરાય હણાયું નથી. બહુ સારું કામ કર્યું છે અને બધાય માટે લાભ જ થશે પોરબંદરમાં આવનાર સમયમાં. આપણે પ્રાર્થના કરીએ કે બધું સારું કામ થાય, બધા સંપીને કામ કરે અને ભાજપ પક્ષ ખરેખર અમારા ધર્મગુરુ એમ કહે છે કે સારામાં સારો છે. છેલ્લા 10 વર્ષથી આપણે જોઈએ છે કામ બધી બાજુ. બાકી થોડું ઘણું આપણે કહીએ 2-4% તો ખરાબ બધાનું હોય જ છે અને એ માણસ તરીકે એક ભૂલ થતી હોય. બાકી અત્યારે સમૃદ્ધિની રીતે ભારત આગળ આવે છે, ભાજપના લીધે જ આખી દુનિયામાં નામ છે બધાયનું, આપણા ભારતનું. ભારત માતા કી જય.
હું અર્ચના પોપટ. હાલમાં ભારતીય જનતા પાર્ટીમાં આપણા પોરબંદરના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા જોડાયા છે. તો મારું માનવું એવું છે કે એને બહુ જ સારો નિર્ણય લીધો છે, કારણ કે એ એવા એક નેતા છે કે જે કોંગ્રેસમાં રહીને કાંઈ પણ એવું કાર્ય કરી પોરબંદરનો વિકાસમાં કદાચ નહીં કરી શક્યા હોય, તો એ અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ અને કરશે, પોરબંદરનો એમાં વિકાસ થશે અને જનતાને પણ ઘણો ફાયદો થશે કે આવા નેતા ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ અને પોરબંદરનો વિકાસ માટે ખૂબ કાર્યરત છે. એટલે
મારું નામ જેઠાભાઈ ભાઈભાઈ ઓડેદરા.
જે અર્જુનભાઈ નિર્ણય લીધો છે
જે અર્જુનભાઈ ભાજપમાં જોડાવાનો નિર્ણય લીધો એમાં અમે ખૂબ જ રાજી છે. અર્જુનભાઈ સરળ વ્યક્તિ છે અને તે પોરબંદરની અંદરમાં ભાજપમાં જોડાણા તો પોરબંદર હવે ભાજપના આવ્યા પછી વિકાસના ઘણા કાર્યો થશે એટલો અમને વિશ્વાસ છે. અને અમે અર્જુનભાઈ વ્યક્તિને માનવાળા માણસો છે અને જે કોઈ અત્યારે સંખ્યા ભેગી થઈ છે એ બધા અર્જુનભાઈને માટે જ ભેગા થયા છે. અર્જુનભાઈ જોડાવા માટે જ ભેગા થયા અને અર્જુનભાઈ જે પક્ષમાં હશે ત્યાં બધા કાર્યકરો એની હારે રાજી ખુશી જોડાણા હશે.
હું ચંપાબેન કિશોરભાઈ જાદવ બોલું છું.
જે અર્જુનભાઈ જે ભાજપમાં આવવાનો નિર્ણય લીધો એ તમારું શું કહેવાનું છે?
હા, અર્જુનભાઈ જે નિર્ણય લીધો એ ભાજપમાં માટે આવવા માટે સારો લીધો છે. પોરબંદરના કામમાં વિકાસ થાય અને આપણું પોરબંદર આગળ આવે અને બધી સુવિધા બધી મળે એમ યુવાનોને, વડીલોને, વિધવા બહેનોને, શિક્ષકોને બધાને એમ કે સારો બધાને સહયોગ મળે એમ ને એમ યુવાનો માટે ને ઉદ્યોગ સારા બની શકે અને ભાજપમાં બધાનો વિકાસ એ સારો થાય પોરબંદરમાં અને આપણે એક સાથે જોડીને બધાય રહેશું ભેગા.
માલદે નર્મદ રાણાવૈયા.
જે અર્જુનભાઈ નિર્ણય લીધો એ બાબતે તમારું શું કહેવાનું છે?
અર્જુનભાઈ ભાજપમાં ભળ્યા, ગામનો ઘણો બધો વિકાસ થાય અને સોનામાં સુગંધ ભરે એ રીતે અમે અર્જુનભાઈ ભેગા હતા અને સક્રિય ભાજપમાં પણ એ જ રીતે કાર્ય કરતો, ગામનો વિકાસ થાય એવું કંઈ પણ સારો વિચાર કરતો. ધન્યવાદ.
મારું નામ ઉર્મિલ રાડિયા છે. અર્જુનભાઈ ભાજપમાં આવ્યા એ પછી પોરબંદરને સારો એવો ફાયદો થશે.
શું લાગે, કઈ રીતે ફાયદો થશે?
એટલે એ જેનું કામ છે એ સારી રીતના થઈ શકશે હવે પોરબંદરનું કામ.
ઉપર પણ ભાજપની સરકાર છે અને અહીંયા પણ ભાજપનું શાસન થઈ જશે એટલે સારો એવો વિકાસ થશે.
કયા કયા ક્ષેત્રમાં તમને શું લાગે, કયા કયા ક્ષેત્રમાં વિકાસ છે પોરબંદરમાં?
નવા નવા ઉદ્યોગને આવે એવી અપેક્ષા રાખીએ.
નયન ભારતી.
જે અર્જુનભાઈ ભાજપમાં આવવાનો નિર્ણય લીધો છે જે કોંગ્રેસમાંથી, તો તમારું શું કહેવાનું, શું થશે પોરબંદરમાં, ફાયદો થશે?
સારું, પોરબંદરના હિત માટે જ એની કર્યું હશે ને, અને પોરબંદરનો ફાયદો જ છે ને એમાં.
શું લાગે આગામી સમયમાં હવે પોરબંદરનું ભવિષ્ય અર્જુનભાઈ ભાજપમાં આવ્યા પછી?
અર્જુનભાઈ આવ્યા તો હવે કંઈક સારું થશે ને.